મથક પર મતદારોની. તો વાત કરીએ, વરસાદી માહોલ રાજ્યમાં છે. અરવલ્લી, સાબરકાંઠા, ભરૂચમાં ગાજવીજ સાથે વરસાદ. સુરત, તાપી, ડાંગ, નવસારીમાં ગાજવીજ સાથે ભારે વરસાદનું અનુમાન. રાજ્યમાં એક કલાક ભારેથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આણંદ, દાહોદ, મહીસાગરમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. અરવલ્લી, સાબરકાંઠા, ભરૂચમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો સુરત, તાપી, ડાંગ, નવસારીમાં ગાજવીજ સાથે ભારે વરસાદનું અનુમાન. દમણ, દાદરાનગર હવેલીમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી. ગાંધીનગર, ખેડા, પંચમહાલમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદનું અનુમાન છે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, અમદાવાદમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, દીવમાં મધ્યમ વરસાદની આગાહી. ગીર સોમનાથ, કચ્છ, મોરબી અને કચ્છમાં પણ મધ્યમ વરસાદનું અનુમાન છે. જામનગર, દ્વારકા, પોરબંદર અને જૂનાગઢમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે ત્યારે આવનારા સમયમાં હજુ પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે, તો કેટલાક જિલ્લાઓમાં મધ્યમ વરસાદ વરસી શકે છે. અમદાવાદ છે, ગાંધીનગર છે, જ્યાં મધ્યમ વરસાદનું અનુમાન છે. જામનગર, દ્વારકા, પોરબંદર અને જૂનાગઢમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.